અને રાતે હુર્યો તો હવાર 4 વાગે ઓખ ખુલી જઈ અને બાપુ ઉપર નજર પડી. આ હા હા, તે આવી શિયાળાની ટાઢના હોય, નદીમાં હોય. એક દિવસ, બે દિવસ, ત્રીસરો દિવસ થયો. ભરવાડનો દીકરો જઈને બાપુના ચરણ પકડી લીધા. આ નદીમાં સ્નાન કરવાનું કારણ બતાવો. બાપજી હાદા ભોળા મારા જેવા હસી ભાઈ કે દીકરા, અમો મફત નહીં નવરાતું, કાઠું છે. પેલે હઠ કરી દીધી હો, એને હઠ કરી દીધી, બાપુ પર માગણી કરી દીધી. અને સાદા ભાવમાં બાપુએ વચન કર્યો, બેટા, આ નદીમાં સ્નાન કરવાથી ભગવાન મળે છે. એ ગરીબ ભરવાડના દીકરાના મગજમાં આ વાત ફીટ થઈ ગઈ. મહાપુરુષો એમ કે છે કે એક ફેરો ફીટ થઈ જાવી જો. બાપુ, આ તો જેને ફીટ થઈ જાય એનો કોમ છે, એક ફેરો ફીટ થઈ જાવી જુઓ. બીજા દાડે શિયાળાની કડકડતી ઠંડી હતી અને ભરવાડનો દીકરો નદી કોઠે જઈને દરિયામાં ડૂબકી મારી. આ ડસ્ટરનો પહેલો સાર છે વચન અને વિશ્વાસ. દોરી પકડો તો પકડી જોડજો, નકર જેમ છો એમ બરાબર છો. દોરી પકડો તો પકડી જોડજો, ખાલી દેખા દેખી મત પકડજો, એના કરતા જેમ છો એમ બરાબર છો. અને દરિયામાં ડૂબકી મારી, એને ફિટ થઈ ગયું કે દરિયામાં સ્નાન કરવાથી પરમાત્મા મળે. અને એમ કરતો કરતો 12 વાગ્યા, 1 વાગ્યો, અંદરથી બહાર આવન મોઈ જાય, બહાર આવન મોઈ જાય. તરફડીઓ ખાવા માંડ્યો. શિયાળાની કડકડતી ટાઢ હતી, પોતાના શરીરમાં કંપારી છૂટી. અને એમ કરતો કરતો પ્રભાતનો ટેમ થયો. છેલ્લા શ્વાસની તૈયારી થઈ. પોતાના શરીરના એક એક અંગ જ્યારે ખેંચાવા માંડ્યું, સંત મહાપુરુષો એમ કે છે કે એમના નોમથી ખાલી ડૂબકી મારી દો. હરિને ભજતો હજુ કોઈની લાજ જતો નથી જોણી, જેની દોરી મારા શોમળીઓની સાથ. વધે ચાર વાણી રે હો. અને ભગવાને વિચાર કર્યો કે મારા નોમથી મરી જા. ભગવાને વિચાર કર્યો કે મારા નોમથી મરી જા. સાધુના સ્વરૂપમાં ભગવાન દરિયા કોઠા આયા.
ભરવાડના દીકરાના નદીમાંથી બહાર કાઢ્યો. ભરવાડના દીકરાએ નમસ્કાર તો કર્યા, પ્રભુ બોલ્યા, અખિલ બ્રહ્મનો નાથ ભગવાન વિષ્ણુ મર્યાદા પુરુષોત્તમ રામ, હું પોતે દર્શન કરી લે. અને ભરવાડના દીકરાએ નજર નોશી, હવે હોબળજો, આ ગુરુનું મહિમા શું છે. ભરવાડના દીકરાએ બે હાથ જોડી વિનંતી કરી કે બાપુ, આવા સ્વરૂપમાં તો ઘણા મહાપુરુષોના દર્શન કર્યા, કુંભના મેળામાં કર્યા, મંદિરોમાં કર્યા, રામાયણમાં કર્યા, મહાભારતમાં કર્યા, ટીવીમાં કર્યા, મહાભારત જોયું, સારી ધાર્મિક વાતો જોઈ એમાં કર્યા, કુંભના મેળામાં કર્યા, ઘણા મંદિરોમાં. બાપુ મારે કઈ રીતે નક્કી કરવું? તમે ભગવાન છો, નક્કી કરનારનું મહત્વ છે. સદગુરુ મહારાજે દિશા બતાવી છે. નક્કી કરાવવા વાળો નહીં હોય તો નહીં મેળ પડે. આવા મહાપુરુષો એમ કહે છે, 18 વેદ પુરાણ શાસ્ત્ર ગીતા તમને ગમે જેટલું જ્ઞાન હોય, પણ મહાપુરુષો એમ કહે છે કે ગમે જેટલું જ્ઞાન સારું સર્યું તમારા માથે ગુરુ નહીં હોય તો એ કોઈ કોમનું નહીં. હેજી મારા ઋષિ મુનિઓ જપતા રે જાપ, મન નો તાર ચાર વેદ મોરે. હેજી ગુરુ મારા અસલ જુગમાં નો દોરે અધા 50 જુગ પાણી રે. ગમે જેટલું 18 વેદ પુરાણ શાસ્ત્ર તમને ગમે જેટલું મુખમાં આવડતું છે, પણ ગુરુ ન હોય તો કોઈ કોમનું નથી, બતાવનારો જોઈએ. ઓથી હાઈવે ઉપર જ્યાં એટલે હું બોર્ડ માર્યું હોય, નિશાની બતાવી હોય, ઓથી પાલનપુર જવાનું, ઓથી ડીસા, એ નિશાની તમે હેડ્યા જો તો પાલનપુર આવે. પણ ભગવાન વાત રાખવીને અડધે જ્યાં વરસાદ આવ્યો, પવન આવ્યો અને બોર્ડ ફરી ગયું, તો પછી ડીસા આવા આવે ને આપણો બોર્ડ ફરી ગયો. આપણે અવળી દિશામાં જતા રહ્યા છીએ, આપણો બોર્ડ ફરી ગયો. બતાવનારો જુઓ, ભગવાને વિચાર કર્યો કે મને પણ એક સેવક મળી જોણ્યો છે. એ એમ કે છે કે મારે કઈ રીતે નક્કી કરવું? તમે ભગવાન છો, ગુરુનું મહિમા છે, ગુરુની હોય જરૂર પડે છે. એક સ્વરૂપ રાશિ બીજા સ્વરૂપ ભગવાન મંદિરે જ્યાં બાપજીનું ઉઠાડ્યા. બાપજીએ નજર નોશી, ભગવાન કે એ વાતની વાર છે. બંને ભેળા થઈને નદી કોઠા આયા.
પ્રભુએ કીધું કે પેલા દીકરાને બહાર કાઢો.